નમસ્કાર દોસ્તો, ટેટ 1 અને ટેટ 2 પાસ કરનાર ઉમેદવારો માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. ટૂંક સમયમાં આવી શકે છે વિદ્યા સહાયકની કાયમી ભરતી. તો તેના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, તો મિત્રો તેના વિશે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામે તમામ માહિતી તમને ચેનલ અપલોડ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરી છે. તમે જોઈ શકો લેટેસ્ટ પરિપત્ર છે 6/1/2024માં મિત્રો, પ્રતિ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા જોઈ શકો છો વિદ્યા સહાયક ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી મોકલવા બાબત લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે આપના જિલ્લા હસ્તકની ગુજરાતી માધ્યમની પ્રાથમિક શાળા ધોરણ 1થી 5 શિક્ષકોની ખાલી જગ્યા અને ધોરણ 6થી 8ની શિક્ષકોની વિષયવાર ખાલી જગ્યા માહિતી 1/1/2024ની સ્થિતિ કામ કરતા શિક્ષકો ધ્યાનમાં લઈ આ સાથે સમયપત્રક 1 અને 2 તૈયાર કરવા તથા પત્રક 3 જિલ્લા ફેરબદલી રજિસ્ટ્રેશન પડતર અરજીઓની વિગત આ કરી કરી આ વિગતે આ કચેરીને તારીખ 15/1/2023 સુધીમાં એક્સેલ ફાઇલ શ્રુતિ ફોન્ટના તથા એક સહીવાળી પીડીએફ ફાઇલ નીચે મુજબ નીચે દર્શાવેલ ઈમેલ મુજબ ઉપર એડ્રેસ અને એક નકલ ટપાલી મોકલી આપવાની રહેશે. આ માહિતી ચોકસાઈપૂર્વક પત્રક ધ્યાન નીચે નોંધને આપેલી સૂચના ધ્યાનમાં લઈ સમય મર્યાદા મળતી વ્યવસ્થા કરશો. જે મિત્રો ઈમેલ આઈડી પણ આપેલું છે. તમારે મિત્રો આના પર લાગી રહે સ્પષ્ટ 100% કાયમી ભરતી, વિદ્યા સહાયકની કાયમી ભરતી ધોરણ 1થી 5, ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વિદ્યા સહાયક ભરતી 100% આવવાની છે. આ હતી મિત્રો આજની લેટેસ્ટ અપડેટ. આવીને અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. Thank you very much.